અને બધાને રાંધણછઠની શુભકામનાઓ. કે હું તને પૂરી બનાવડાવીશ, કે હું પૂરી વણવા માંડીશ ને તું તળવા માંડજે. કે આ બાજુની બધી રહી ને જેની હવે જો પૂરી તળવાનું ચાલુ થઈ ગયું છે, આટલી તળાઈ ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે છે રાંધણછઠ અને બધાને રાંધણછઠની શુભકામનાઓ. આજ જો બધાય ગયા વારાફરતી, જેનીને રજા પડી છે આજથી અને કેવિનને ફંક્શન છે તે કાંઈક, એટલે કુર્તોને એવું પહેરીને ગયો છે. કેવિનના પપ્પા ગયા ઓફિસે અને હવે હું બેઠી છું ચા નાસ્તો કરવા, હું ને જેની. કેમ કે જેનીને રજા પડી ગઈ એટલે ઘરે છે અને આજે અત્યારમાં જ કહે છે કે હું તને પૂરી બનાવડાવીશ, કે હું પૂરી વણવા માંડીશ ને તું તળવા માંડજે કે. અને આપણે બહુ કાંઈ બનાવવાનું નથી, કેમ કે અમારે છે ને એવું તળેલું ને એવું કોઈ ખાતા જ નથી. એટલે મેંદાની પૂરી કે ચામાં ખાઈ શકાય એવી કડક બનાવવી છે, થોડી ઘઉંના લોટની, અને થોડાક ઢોકળા કરશું ઘઉંના લોટના, અને એક ખાલી શાક કરશું ચણાનું. બીજું તો કાંઈ બનાવવું નથી. અને મોહનથાળ જો ટાઈમ રહેશે તો બનાવશું, કેમ કે કાલે આખો દિવસ કસ્ટમર રહ્યા સતત. હજી એક જાય ને તો બીજા આવે, એક જાય ને બીજા આવે, સતત 7:30 સુધી કસ્ટમર રહ્યા. અને એક બાજુ મારે કરિયાણું લેવા જવાનું હતું, ઘણા ટાઈમથી ગઈ જ નથી. અને પાછો વરસાદ ચાલુ થયો, બધું ભેગું થયેલું. તો કસ્ટમર ગયા 7:30 પછી હું ફટાફટ ચાલુ વરસાદને ગઈ કરિયાણું લેવા. તો રાતે આવી 10:30 જેવું છે, 10:30 11 વાગી ગયા હતા. જો હજી અડધું તો ગોઠવવાનું બાકી છે, અડધું રાતે ગોઠવી દીધું. એટલે કાલે આખો દિવસ બહુ જ બિઝી રહી હતી અને કાલનો તો વિડીયો શૂટ કર્યો જ નહોતો, કેમ કે મારે પરમ દિવસનો એક વિડીયો પાછો પડ્યો હતો બાકી અપલોડ કરવાનો, એટલે કાલ વિડીયો શૂટ નહોતો કર્યો. અને કાલે આખો દિવસ બિઝી રહી, કેમ કે આપણે હાથીવાળી બેડશીટનો બતાવ્યું હતું ને વિડીયોમાં, તો જેવી ખબર પડી ને કે બેડશીટ આવી છે એવા કસ્ટમર તરત ચાલુ જ થઈ ગયા, બધાય બે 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 લઈ ગયા ઠંડી ચાદર ને બેડશીટોને. એટલે સતત કાલે એકદમ બિઝી રહીને થાક એવો લાગેલો. પણ ચાલો અત્યારે ચા નાસ્તો કરી લઈએ અને પછી તરત જ આપણે થોડુંક રેગ્યુલર કામ પતાવવાનું છે. અને કસ્ટમરે કાલે જ કહી દીધું છે કે હું સવાર 10 વાગે આવી જઈશ, એમને તે બધું ઠંડી ચાદર ને બેડશીટ ને એવું લેવું છે, એટલે ફટાફટ નવરા થાય અને પછી આપણે પૂરી બનાવવાનું ચાલુ કરીએ. ચાલો, ચા છે, રોટલી અને બ્રેડ બટર.
જો ઘરનું કામ પતી ગયું, બધુંય કપડાં મશીનમાં નખાઈ ગયા અને હવે કસ્ટમર આવવાના છે. ને પાછા કાલે બારે ગઈ હતી ને, ઘરે નહોતી ને, એટલા બધા કસ્ટમરના મેસેજ આવ્યા છે અને ફોન એ અત્યારમાં આવી ગયા કે તમે મેસેજ જોયો નથી કે મેં મેસેજ મોકલા, શું લેવાનું છે. મેં કીધું હવે જોઈશ, હવે ફ્રી થઈ એટલે. કે કાલ તો 11 વાગ્યા સુધી એકદમ બિઝી હતી, ટાઈમ જ નહોતો. એટલે હવે બધા મેસેજના જવાબ દઉં છે. એને માથું ઓળ દેવાનું છે હજી. જેની આજે એના ચોપડા ગોઠવે છે, એ ગોઠવી લે એટલે એને માથું ઓળાવી દઉં અને પછી આપણે આગળનું કામ બધું કરીએ. અને ચણાએ પલાળી દીધા છે આપણે, સાંજ સુધીમાં સરસ પલળી જાય ને સાંજે એનું શાક કરવાનું છે. જો કુકરમાં જ પલાળીને મૂકી દીધા છે. હાલો હવે બધાને મેસેજના જવાબ દઈ, જેને માથું ઓળાવી દઈ. ચાલો પૂરી બનાવવા. જો મેંદાના લોટની પૂરી બનાવવી છે, બીજું બહુ કાંઈ બનાવવું નથી. ચણાનું શાક, આ એક મેંદાની પૂરી અને ઘઉંના લોટની પોચી પૂરી કરશું અને ધૂપ દેવા માટે મોળા ઢોકળા. બીજું કાંઈ નથી બનાવવાનું, કા એટલું બનાવશું સાતમના દિવસ ખાય એટલું. અને આ તો મેંદાની કડક પૂરી તો આ બધાને બહુ ભાવે છે, એમ તો ચા સાથે નાસ્તામાં એમ ખાવા માટે ચાલે, એ તો 2-3 દિવસ ચાલે. તો થોડીક વધારે બનાવીને ઓલી તો થોડી જ બનાવી છે કે નથી ખાતા કોઈ પૂરીને શાક. જેની જો આ બાજુની બધી રહી ને, જેની હવે ગઈ વખતે બનાવડાવી હતી. આ બાજુની મેં બનાવીને આ બાજુની એને. ઘણી બધી પૂરી એને બનાવી. હજી પાછી એમ કહેતી હતી કે ઘઉંના લોટની કરવાની છે ને એ હું કરાવીશ. કીધું કરાવજે. ગઈ વખતે ઘણી કરાવી હતા, આવડી ગઈ છે એને. પૂરી તળવાનું ચાલુ થઈ ગયું છે, આટલી તળાઈ ગઈ અને જેનીએ ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવી બની છે?
મસ્ત.
ક્રિસ્પી થઈ?
હા.
બધાને આ પૂરી ભાવે એટલે આ થોડીક બનાવી વધારે, 2-3 દિવસ ચાલશે ચામાં ખાવામાં, નાસ્તામાં ને. બાકી ઓલી ઘઉંના લોટની થોડીક જ કરવી છે, 8-10 થાય ને એટલી. અને ઢોકળા કરશું થોડા, બીજું કાંઈ કોઈ વસ્તુ નથી કરવી. મોહનથાળ બનાવવાની ઈચ્છા છે, પણ જોઈએ ટાઈમ કેવો રહે છે એ પ્રમાણે થશે. ટાઈમ રહેશે તો બનાવીશું. ગરમી એવી છે આજે છે ને, વરસાદનો બફારો કેવો હોય એવો બફારો છે જોરદાર. આજ વરસાદ નથી આ બપોરના, પણ ગરમી જોરદાર છે. એટલે જોજો સાતમમાં જ વરસાદ હશે એવું લાગે છે.
ગઈ વખતે તો 5-6 દિવસ સુધી સતત વરસાદ રહ્યો હતો અને મેળો થયો નહોતો. એટલે આ વખતે છોકરાઓ રાહ જોઈ રહ્યા છે કે જલ્દી મેળામાં જઈએ. આજથી જ ચાલુ થઈ જાય, આજથી ઉદ્ઘાટન હોય એટલે ચાલુ થઈ ગયો હશે મેળો, લોકમેળો. બહુ મસ્ત થાય એવા રાજકોટનો લોકમેળો. એટલે જોઈશું, જો નવરા થઈ જઈશું ને તો રાત્રે આંટો મારવા જઈશું મેળામાં. કેવિનના પપ્પા કહેતા હતા કે આપણે આજે જ આંટો મારવા જઈશું, તો ટાઈમ રહેશે તો જાશું. અત્યારે વાગી ગયા છે 11:15 અને બધું કામ કમ્પ્લીટ કર્યું. અત્યારે સાતમની રસોઈ બધી કમ્પ્લીટ કરી અને જો ચૂલો ઠંડો કર્યો અને વાસણ વાસણ બધું ધોવાઈ ગયું અને અત્યારે ફ્રી થઈ 11:15 થઈ ગયા અને જમી લીધું હતું પછી, અને પછી જ વાસણ ને બધું એકસાથે પતાવ્યું અને જે કાંઈ વિધિ થતી હોય એ બધી પતાવી હમણાં જ. અને આપણે સાતમની રસોઈમાં તો મેંદાની પૂરી કરી, એક મોળી પૂરી કરી શાક સાથે ખાવા માટે, થોડાક ધૂપ દેવા માટે ઢોકળા કર્યા, થોડાક જ કરી, કેમ કે આ કોઈ એવું ખાતા જ નથી કાંઈ પૂરી ને ઢોકળા ને એવું બધુંય થોડુંક થોડુંક બનાવ્યું અને ચણાનું શાક કર્યું, થોડાક ભાત કર્યા છે કે કોઈને હાલો પૂરી ને ઢોકળા ને એવું ન ફાવે તો ભાત ખાવા હોય તો ભાત ખાય. એટલી વસ્તુ બનાવી છે, બીજું કંઈ કોઈ વસ્તુ નથી બનાવી. એક શાક, પૂરી, ઢોકળા અને ભાત. ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું, કે આજે બહુ જ થાક લાગ્યો છે. અને જેની હારો હાર પૂરી વણાઈ, મેંદાની પૂરી કરાવી, પછી મોળી પૂરી કરી તો એ કરાવી, પાછા ઢોકળા કર્યા ને તો કે ના હું કરાવીશ જ, કે એકલી ન કરતી, ઢોકળાય કરાવ્યા, છેક સુધી બધી વસ્તુ કરાવી એને. અને પાછા તો સાથે સાથે ઓનલાઈન ઓર્ડર એટલા હતા અને બધાને કીધું હવે છે ને સીધા જ સોમવારે મોકલીશ, કેમ કે હવે 3 દિવસની રજા જ આવશે સીધી જ. સાતમના દિવસે 15મી ઓગસ્ટ, પછી પાછું આઠમની રજા આવે, પછી રવિવારની રજા આવે. એટલે મેં કીધું સીધા બધાને જે કોઈના આજના ઓર્ડર હતા ને બધાને કહી દીધું કે સોમવારે જ મોકલીશ, કેમ કે આમ તો 3 દિવસ તો પડ્યું રહી એટલા માટે. એટલે હવે એ બધાયના પાર્સલ છે ને કાલે જ તૈયાર કરી લઈશ અને મૂકી દઈશ. અને આજ તો વરસાદ રહ્યો, હજી હમણાં સુધી વરસાદ રહ્યો. એ કીધું મેળો બગાડશે આ વખતે તે. ગઈ વખતે એવો જ હતો, છઠથી ચાલુ થયો હતો, છેક નવમ દસમ સુધી રહ્યો હતો. મેળો પૂરો થઈ ગયો ને ત્યાં સુધી વરસાદ સતત રહ્યો હતો. એટલે આ વખતે આજથી જ શરૂઆત થઈ ગઈ છે, છઠથી જ. જોઈએ હવે મેળો કરવા દે છે કે નહીં બધાયને. છોકરાઓ તો ક્યારના ચિંતા કરે, એટલે આજે આ વખતે એવું ન થાય સારું કે જોઈએ હવે કેવું રહે છે. અને ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.